નમસ્કાર દર્શક મિત્રો, લોકપ્રિય કાર્યક્રમ આર્થિક સમજણ આપણી ભાષાના લાઈવ કાર્યક્રમમાં હું સીએ હેતલ કોટક આપનું સ્વાગત કરું છું. આજનો આપણો વિષય છે સોના ચાંદીની બજાર પર અસર. આજે આપણી સાથે આ વિષયમાં માહિતી આપવા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સીએ ડૉક્ટર અંજલિ ચોકસી. તેઓ ઇન્સોલ્વન્સી અને વેલ્યુએશનમાં પ્રેક્ટિસ કરે છે અને એમને ફ્યુચર એન્ડ ઓપ્શન્સમાં પીએચડી કરી છે. અંજલિ મેડમ, આજના કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you Hetalben.
આજે માર્કેટમાં જે બ્લેક ફ્રાઈડેની જગ્યાએ બ્લેક મંડે થઈ ગયું, તો એવું તો શું થયું કે માર્કેટ ક્રેશ થઈ ગયું એકદમ જ? એના ઉપર થોડું પ્રકાશ નાખશો?
ખૂબ સાચી વાત છે હેતલ કે આજે બ્લેક મંડે થઈ ગયો અને કેમ મંડે થઈ ગયો એનું બી બહુ જ એક ઇન્ટરેસ્ટિંગ કારણો છે. જનરલી એક ચોર ભાગતો હોય ને એક પોલીસ પાછળ પડી હોય તો ચોરને ભાગવાનો ચાન્સ મળે છે, પણ આજે કંઈક એવું થયું છે કે એટલી બધી પોલીસ એક જ ચોરને પકડી રહી છે એટલે એ ચોરને ક્યાંય નીકળવાની જગ્યા જ ના મળી. એવી પરિસ્થિતિ આજે આપણા ઇન્ડિયન માર્કેટમાં બી થઈ. તમને ખ્યાલ હશે કે આ આપણા જીઓ પોલિટિકલ ટેન્શન જે વેસ્ટ એશિયામાં ઈરાન અને ઇઝરાયલના જે વોર ચાલે છે એ હવે થોડાક વધારે ટેન્શનમાં આવ્યા છે. હમણાં જ આજે સવારના જ સમાચાર હતા કે ભાઈ ઈરાન હવે ઇઝરાયલ પર એટેક કરવાનું છે, ઇઝરાયલ ઈરાન પર કરવાનું છે, એટલે આ ટેન્શન જે ચાલી રહ્યું છે એ ચાલુ જ છે. પ્લસ યુએસના જે ડેટા આપણી પાસે આવ્યા છે, જે ડેટા આજે હું તમારી સાથે શેર કરીશ, એ થોડાક રિસેશન તરફ માર્કેટ એ ઇકોનોમી જઈ રહી છે એવો ડેટા છે. યુએસનું સૌથી પહેલાં અનએમ્પ્લોયમેન્ટ રેટ જે આવ્યું છે ફોર પોઈન્ટ થ્રી પર્સન્ટ, એ સૌથી હાઈએસ્ટ છે છેલ્લા છેલ્લા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનથી લઈને અત્યાર સુધીનો હાઈએસ્ટ અન અનએમ્પ્લોયમેન્ટ એટલે બેરોજગારી જેને આપણે કહીએ એ બે બેરોજગારીનો ડેટા આવ્યો છે ફોર પોઈન્ટ થ્રી પર્સન્ટ. એનો મેન્યુફેક્ચરિંગ ડેટા છે એ બી વીક છે. બેંકરપ્સી હાઈએસ્ટ લેવલ પર જમ્પ થઈ ગઈ છે. તમને ખ્યાલ હશે કે બેંકરપ્સી એટલે કંપનીઓ ઉઠી જવી, કંપનીઓ નાદાર થઈ જવી, એ લેવલ બી બાર વર્ષમાં જેટલો લેવલ નથી તો એટલો બેંકરપ્સી વધી ગઈ છે યુએસમાં. અને તમને ખ્યાલ હશે ઇલેક્શનની અનસર્ટન્ટી તો છે જ, પહેલાં ટ્રમ્પ જોડે થયું, પછી કમલા હેરિસ આવવાના હતા અને હવે એક મહિનાથી ઓછું છે.
જી
એટલે યુએસના જે કારણ છે એના લીધે, એટલે આ એક વોરની તકલીફ, આ યુએસ માર્કેટ જે આપણું રિસેશનમાં જવાની તૈયારીમાં છે, અને ત્રીજું એક બનાવ એવો બની ગયો જેપનીઝનો. ખ્યાલ હોય કે જેપનીઝ ઇન્વેસ્ટર્સ યુએસ માર્કેટમાં હાઈએસ્ટ ઇન્વેસ્ટર છે, લાર્જેસ્ટ ઇન્વેસ્ટર જે કહીએ યુએસના એ જાપાનીઝ છે. બીજું કે જાપાનની એક, તમને ખ્યાલ નહીં કે જાપાનનો જે ઇન્ટરેસ્ટ રેટ છે ને એ ઝીરો છે, એટલે ત્યાં આપણને લોન જે મળે એ ફ્રી ઇન્ટરેસ્ટ રેટ મળે. એટલે જાપાનીઝ શું કરે? જાપાનમાંથી લોન લે અને એ પૈસા નાખે યુએસમાં. હવે કેમ યુએસ ઇકોનોમીમાં પૈસા નાખે? અહીંયા ફ્રીમાં લોન મળી અને યુએસ ઇકોનોમીમાં એટલે નાખે કે ડોલર હંમેશા યેન, જે જાપાનની કરન્સી છે યેન, એટલે ડોલર હંમેશા યેન કરતાં ઊંચો જ રહે, એટલે તમને તમારા ઇન્ટરેસ્ટ ફ્રી લોન થઈ ગયા અને આ બાજુ તમને ડોલર પરથી જે ઇન્વેસ્ટમેન્ટ મળે એમાં તમને ફંડ્સ મળે. હવે થયું એવું કે આટલા ત્રીસ વર્ષમાં પહેલી વાર જાપાને ઇન્ટરેસ્ટ રેટ વધાર્યો. હવે વધાર્યો તો પચીસ બેઝિસ પોઈન્ટથી. હવે આ ઇન્ટરેસ્ટ રેટ જો ઇન્ડિયામાં વધ્યો તો ઇન્ડિયન માર્કેટ તો ક્યારનું એને એબ્ઝોર્બ કરી દે, પણ જાપાન માટે બહુ જ મોટી વસ્તુ થઈ ગઈ કે ઇન્ટરેસ્ટ રેટ વધાર્યો.
ઘટના
અને એ ઇન્ટરેસ્ટ રેટ વધાર્યો એટલે શું થઈ પરિસ્થિતિ કે મારે આ બાજુ જે ફ્રી લોન હતી એના મારે પૈસા ચૂકવવા પડ્યા. એટલે એઝ એ જેપનીઝ ઇન્વેસ્ટર પૈસા ચૂકવવા પડે, એટલે મેં યુએસ માર્કેટમાં વેચવાનું ચાલુ કર્યું.
ચાલુ કર્યું,
એટલે મેં વેચવાનું ચાલુ કર્યું એટલે યુએસ માર્કેટ પડી ગયું. તમને ગયા અઠવાડિયે જ ડાઉજોન્સ સિંગલ દિવસમાં જ બે હજાર પોઈન્ટ પડી ગયું. એટલે આ બાજુ મારે પૈસા લોન ચૂકવવા માટે મેં મારું બધું ઇન્વેસ્ટમેન્ટ ખાલી કરી દીધું. અને બીજી બાજુ જ્યારે યેન બી સ્ટ્રોંગ થતો ગયો, એટલે પહેલાં મને એક ડોલરમાં for example one sixty five યેનમાં loan મળતી હતી, હવે એ જ ડોલરનો આપણે યેન લેટ્સ સે એકસો ચાલીસ રૂપિયા છે, એટલે મને ક્રોસ કરન્સી રિસ્ક બી લાગ્યો. એટલે આ બાજુ ઇન્ટરેસ્ટ રેટ બી ચૂકવું છું અને આ બાજુ ક્રોસ કરન્સીનો બી મને લોસ ગયો. એટલે એ લોકો વેચતા જ ગયા, વેચતા જ ગયા, એટલે યુએસ ઇકોનોમી ડાઉન થઈ. અને ઇન્ડિયાની સ્ટોરી બહુ જ સ્ટ્રોંગ છે, પણ આજે ભાઈચારો તો છે જ, Global market એ બધે જ અફેક્ટ કરે છે.
માર્કેટ
એટલે એ ઇન્ડિયન માર્કેટ શુક્રવારે બી પડ્યા વન પોઈન્ટ ફિફ્ટીન પર્સન્ટ અને આજે નિફ્ટી અને Sensex almost two point sixty four percent પડ્યા. એટલે આજે બધા કારણો ભેગા થઈ ગયા કે બ્લેક મંડે ફ્રાઈડેના બદલે બ્લેક મંડે થઈ ગયો.
મંડે થઈ ગયું. જી મેમ, આપણે વર્લ્ડ ઇકોનોમીમાં એક સ્ટ્રોંગ પોઝિશન તો ધરાવીએ જ છીએ, એની સાથે આ જે ઇફેક્ટ એટલી બધી થઈ તો આપણા ઇન્ડિયન માર્કેટમાં બીજા જે મેટલ્સ છે, ગોલ્ડ છે, સિલ્વર છે, તો આની કેટલી અસર આ બધા કોમોડિટીઝ પર પડશે?
જો આપણને જનરલી એક ઇન્વેસ્ટર તરીકે આવું આપણું અન્ડરસ્ટેન્ડિંગ હોય છે કે ભાઈ જ્યારે ગોલ્ડ, સિલ્વર અને ક્રૂડ માર્કેટ અપ હોય ત્યારે ઇક્વિટી માર્કેટ ડાઉન હોય અને વાઇસ વર્સા કે ઇક્વિટી માર્કેટ ડાઉન હોય તો ગોલ્ડ સિલ્વર ડાઉન હોય. પણ ગોલ્ડ સિલ્વરની પહેલાં તો આપણે બજેટ વખતે બહુ સારી અસર જોયેલી કે ભાઈ બજેટમાં કસ્ટમ ડ્યુટી ઘટાડી કરી હતી, પંદર ટકા પંદર ટકાથી છ ટકા આવી ગયા હતા, એટલે ગોલ્ડ સિલ્વરના પ્રાઇઝીસ ત્યારે ઘટી ગયા, કેમ કે કસ્ટમ ડ્યુટી જ ઘટી ગઈ. એટલે ફંડામેન્ટલી ગોલ્ડ, સિલ્વર, ક્રૂડ આ બધું જ પોઝિટિવ છે. પણ ક્રૂડમાં શું થાય, હવે આ વોર જે ચાલે છે, ચાલવાનો છે કે શું પરિસ્થિતિ છે, કયો કન્ટ્રી કોને એટેક કરે છે, હવે આપણે આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ ક્રૂડ ઓઇલ આ બધા દેશોમાંથી, એટલે આ ટેન્શન ચાલુ થાય એટલે ક્રૂડ ઓઇલના ભાવ વધે. ક્રૂડ ઓઇલના ભાવ વધે એટલે જેટલી બી કંપનીઝ છે જેનું આ રો મટીરિયલ છે એના ભાવ ઘટે. એટલે આપણે સ્પેસિફિકલી આપણે એવું જોવા જઈએ તો ઇન્ડિયાની સ્ટોરી ફંડામેન્ટલી સ્ટ્રોંગ છે. અને ગોલ્ડ અને સિલ્વરમાં બીજું શું છે, એ આપણા ઓલ ઓવર વર્લ્ડમાં એને સેફ હેવન એસેટ કહેવાય છે. સેફ હેવન એટલે શું કે આમાં પૈસા નાખીશ તો ક્યારે ડૂબવાના નથી. આપણને ખ્યાલ હશે, આપણે મમ્મીઓ બી આજની તારીખમાં આપણે બી થોડાક બી પૈસા બચે તો કે ગોલ્ડમાં નાખી દો, કે એક બિસ્કિટ પડી રહ્યું હશે તો એને કશ મહિલાઓમાં વધારે જોવા મળે, કેમ કે કે એ મહિલાઓની ઓલ ઓવર વર્લ્ડમાં એ સેફ હેવન તરીકે છે.
અને વધુ પડતું મહિલાઓમાં વધારે જોવામાં મળે.
એટલે અત્યારે એવું બી થઈ શકે કે જ્યારે ઇક્વિટીમાં માર્કેટ આટલું અનસર્ટન છે અત્યારે, તો હું ક્યાં પૈસા નાખું, તો ચલો હું ગોલ્ડમાં નાખી દઉં. એટલે આ આ બધી જ આ બધા જ માર્કેટ ઇન્ટરલિંક્ડ છે. હું એવું ના કહી શકું કે ઇક્વિટી માર્કેટ પડ્યું છે તો ગોલ્ડ પડવાનું જ છે ઓર વાઇસ વર્સા. પ્લસ બીજો એક રિવર્સ ટ્રેન્ડ થઈ ગયો છે. અત્યાર સુધી આપણે શું કરતા હતા કે એફઆઈઆઈઝનું બિહેવિયર સ્ટડી કરતા હતા કે ફોરેન ઇન્વેસ્ટર્સ ઇન્ડિયામાં કેટલું ઇન્વેસ્ટ કરે છે. જો એ લોકો ઇન્વેસ્ટ કરે તો માર્કેટ પોઝિટિવ, જો એ લોકો પૈસા કાઢી દે તો માર્કેટ નેગેટિવ. પણ છેલ્લા બે વર્ષથી ઇન્ડિયાનો ટ્રેન્ડ બદલાઈ ગયો છે. ઇન્ડિયામાં રિટેલ ઇન્વેસ્ટર એટલે તમારા અને મારા જેવા ઇન્વેસ્ટર જે ઇન્વેસ્ટ કરે છે એ લોકોનું બિહેવિયર કેવું છે એનાથી ઇન્ડિયન ઇકોનોમી, ઇન્ડિયન સ્ટોક માર્કેટની અસર દેખાય છે. એટલે ઇન્ડિયાનું માર્કેટ સ્ટ્રોંગ જ છે. રિટેલ ઇન્વેસ્ટર અત્યારે ડરી ગયા છે, કેમ કે અત્યારે એક પેનિક જેવું વાતાવરણ આ યુએસના રિસેશનના લીધે આવી ગયું છે. એટલે આ બધા જ પ્રોડક્ટ છે ને ઇન્ટરલિંક્ડ છે. એટલે આપણે સોલલી ના કહી શકીએ કે ગોલ્ડ વધશે જ કે સોલ સિલ્વર વધશે જ કે ક્રૂડ ઓઇલ વધશે, પણ આ બધું જ એકબીજા છે. એટલે જ્યાં સુધી ગ્લોબલ સેન્ટિમેન્ટ્સ થોડા ઠંડા નહીં થાય ત્યાં સુધી આની અસરો તમને દેખાશે.
જી, અને ગવર્મેન્ટ બી ગોલ્ડ પરચેસ કરી રહી છે અત્યારે, જે ટ્રેન્ડ જોવા મળી રહ્યું છે, તો એનામાં આપનું શું કહેવું છે?
ગવર્મેન્ટ માટે બી આ એક સેફ હેવન એસેટ છે. ગવર્મેન્ટને બી જ્યારે પૈસા જોતા હશે તો ગોલ્ડ એની પાસે સેફ એસેટ બની રહ્યું છે, તો ગવર્મેન્ટ એને વેચી, એના બોન્ડ્સ વેચીને એમાંથી પૈસા લેશે. એટલે જેવું આપણા માટે છે કે આપણે મેરેજ કે આવા ટાઈમે આપણે ગોલ્ડ વેચવા જઈએ છીએ, સેમ વસ્તુ આપણા આપણી સરકારને બી લાગુ પડે છે કે જ્યારે એને પૈસા જોતા હોય ત્યારે એ ગોલ્ડ બોન્ડ કે ગોલ્ડ વેચી અને એના પૈસા લઈ શકે.
એની માર્કેટ ઉપર અસર હોઈ શકે કે ગોલ્ડના પ્રાઇસ વધી શકે એના લીધે, કે સરકાર જ્યારે બલ્કમાં ખરીદતી હોય તો માર્કેટ ડાઉન જાય છે એટલે ગોલ્ડ વધી રહ્યું છે, કે સરકાર બી લે છે એના લીધે બી વધી શકે, એનું અસર હોઈ શકે?
જો તમે ઇન્ટરેસ્ટ, આ બધું જ આપણે ઇન્ફ્લેશન અને ઇન્ટરેસ્ટ રેટથી રિલેટેડ છે. ઇન્ફ્લેશન વધે એટલે ઇન્ટરેસ્ટ રેટ વધે, એટલે આપણે ગોલ્ડના પ્રાઇઝીસ ડાઉન થાય. એટલે જે આ જે આ જે ઇફેક્ટ છે ને કે ઇન્ટરેસ્ટ રેટ અને ગોલ્ડની, એ ઓપોઝિટ ઇફેક્ટ છે. એટલે સપોઝ ગવર્મેન્ટે ગોલ્ડ લીધું, ભાવ લીધા, તો શું કરશે? ઇન્ટરેસ્ટ રેટ્સ, એ ઇન્ટરેસ્ટ રેટ વધારશે અને એ બાજુ ગોલ્ડના પ્રાઇસ ઘટશે. એટલે આ આખું આખું જે લિંક છે કે સરકારનું પૈસા માર્કેટમાંથી ઉઠાવવા, એની અસર ઇન્ટરેસ્ટ રેટ પર અને એની અસર ગોલ્ડ પ્રાઇઝીસ પર, આ ત્રણેય વસ્તુ ઇન્ટરલિંક છે. એટલે સપોઝ ખરીદશે તો ઇન્ટરેસ્ટ રેટ, કેમ કે તમને આજે બે વસ્તુ ના મળે. બોન્ડના પ્રાઇસ વધતા હોય તો એની યીલ્ડ ડાઉન હોય, એનું ઇન્ટરેસ્ટ રેટ ડાઉન હોય. એવી રીતે જ્યારે ઇક્વિટી પ્રાઇસ વધારે હોય કોઈ સ્ટોકની તો ડિવિડન્ડ એમાં એમાં પણ ઓછું મળે. આપણને બે બાજુથી બંને વસ્તુ નથી મળતી. એવી રીતે જ જો પ્રાઇસ વધારે હોય તો ઇન્ટરેસ્ટ રેટ ડાઉન હોય અને જો ગોલ્ડના પ્રાઇસ ડાઉન હોય તો ઇન્ટરેસ્ટ રેટ વધારે હોય. તો આખી બધી વસ્તુ એકબીજા સાથે લિંક્ડ છે.
જી, હાલમાં Sebi સર્ક્યુલર જે આવ્યું છે ફ્યુચર એન્ડ ઓપ્શન્સના, તો એ કેટલું લાગતું વળગતું છે આપણા Stock Market જોડે અથવા એ એમાં શું સ્ટેન્ડ છે એ જરા જણાવશો?
હમ બહુ જ સરસ વાત તમે કરી. સેબીના જે ચેરપર્સન છે મિસિસ બુશ બુચ, એ બહુ જ એગ્રેસિવ અને એક્ટિવ છે. એમાં સિનેરિયો મેં તમને હમણાં જ કીધું કે રિટેલ ઇન્વેસ્ટર આપણા ઇન્ડિયામાં જાગૃત થઈ ગયા છે અને એટલે જ એમનું બિહેવિયર ઇન્ડિયન માર્કેટ્સમાં દેખાય છે. તો સેબીનું સર્ક્યુલર શેના માટે છે પહેલાં આપણે એ સમજીએ અને પછી આપણે આવીએ કે ભાઈ કેમ આવું બિહેવિયર કે આવા મેજર્સ લેવામાં આવ્યા છે. તો હું તમને થોડીક વાત કરીએ, જ્યારે ડેરિવેટિવ ઇન્ટ્રોડ્યુસ થયું, ડેરિવેટિવ્સ એટલે બેઝિકલી આપણે ફોરવર્ડ, ફ્યુચર અને ઓપ્શન માર્કેટની વાત કરીએ, તો જ્યારે ઇન્ટ્રોડ્યુસ એટલે થયું હતું કે એ માર્કેટમાં થોડી લિક્વિડિટી લાવે, માર્કેટમાં વોલ્યુમ લાવે, ત્યારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું. અને એમાં એનએસસીના જે ડેરિવેટિવ્સ છે એ વર્લ્ડમાં ટોપ થ્રી પોઝિશન્સમાં આવે, એટલું ટ્રેડિંગ એનએસસીમાં થાય છે. એટલે જ્યારે ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું તો હવે અત્યારે એવી પરિસ્થિતિ છે કે ભાઈ કૂતરાની પૂંછડી જ્યારે ઇન્ટ્રોડ્યુસ કરી હતી ત્યારે કૂતરાની પૂંછડી આટલી હતી, પણ હવે શું થયું છે કે કૂતરાની પૂંછડી એના બોડી કરતાં બી વધી ગઈ છે. એટલે એ એ વધારે ટ્રિગરિંગ થયું છે કે ઇન્ડેક્સ ઓપ્શનમાં જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયા હતા બે હજાર વીસમાં, ફાઇનાન્શિયલ યર નાઇન્ટીન ટ્વેન્ટીમાં, ત્યારથી લઈને અત્યાર સુધી તેર ગણું વધી ગયું છે. કેટલા ગણા? તેર ગણા ડે ઇન્ડેક્સના ઓપ્શન વધી ગયા છે. વધી જાય એમાં બી વાંધો નહીં, દેશભરમાં લોકો ડેરિવેટિવ્સ કરે છે, પણ ઇશ્યુ એ થયા છે કે એક સ્ટડી એવું કહે છે કે એટી ફાઇવ પર્સન્ટ લોકો આજે ઇન્ડેક્સમાં ટ્રેડ કરે છે એ લોસ કરે છે. અને કોણ છે, હાથ કોણ કોના બળે છે? રિટેલ ઇન્વેસ્ટરના. એટલે દુઃખ એમને એ થાય છે કે જાણ્યા કર્યા વગર તમે આ માર્કેટમાં ટ્રેડ કરો છો અને સોમાંથી એટી ફાઇવ જણા આમાં નુકસાન કરે છે. એટલે આ સ્ટેગરિંગ વસ્તુથી એમને વિચાર આવ્યો કે હવે મારે આ વોલ્યુમ જે છે ડેરિવેટિવનું, ફ્યુચર ઓપ્શન, એ મારે ઓછું કરવું છે. અને બીજા ઘણા કારણો તો જે આમાં તેલ રેડતા હતા કે ઘી રેડતા હતા આગમાં, કે આપણા ત્યાં અત્યારે જોઈએ ને તો લોકો સ્પેક્યુલેશન જ કરે છે. ડેરિવેટિવ જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયું હતું ત્યારે એનો પર્પઝ હેજિંગનો હતો. હેજિંગ એટલે કે સપોઝ આજે માર્કેટ આટલું પડ્યું ને મારો પોર્ટફોલિયો લેટ્સ સે એક કરોડનો પોર્ટફોલિયો હતો અને આજે મારું પોર્ટફોલિયોની વેલ્યુ સમજો સિત્તેર લાખ થઈ ગઈ છે, તો મને ત્રીસ લાખ લોસ થયો, તો એ ત્રીસ લાખ લોસને મેં બચાવવા માટે હું એફએનઓથી એની હેજિંગ કરતી હતી. પણ લોકો એને સ્પેક્યુલેશન તરીકે કરવા યુઝ કરવા માંડ્યા. અને માર્કેટમાં અત્યારે એવી પરિસ્થિતિ છે કે રોજ એક એક્સપાયરી છે. રોજ એક એક્સપાયરી એટલે આજે ફિન નિફ્ટી, કાલે ફિન, આજે બેંક બેંકેક્સની એક્સપાયરી છે, એટલે બેંકના જે બેંકનો જે ઇન્ડેક્સ હોય, બેંક બેંકેક્સ કે છે, એની એક્સપાયરી છે. કાલે ફિન નિફ્ટીની એક્સપાયરી છે, બુધવારે બેંક નિફ્ટીની એક્સપાયરી છે, ગુરુવારે નિફ્ટીની એક્સપાયરી છે અને શુક્રવારે સેન્સેક્સની એક્સપાયરી છે. રોજ એક એક્સપાયરી છે. એટલે તમે વિચારો કે એક્સપાયરી હોય એટલે ટ્રેડિંગ વધારે થાય એ દિવસોમાં. એટલે આપણા ત્યાં સાધનો એટલા બધા છે કે લોકો ટ્રેડિંગ વધારે કરે છે. પ્લસ કોવિડે આમાં થોડુંક, કોવિડને બી હું કોન્ટ્રીબ્યુશન આપીશ કે કોવિડમાં યંગસ્ટર્સે જોઈ લીધું બે અઢી વર્ષમાં કે સાલું મહેનત કરીએ છે એમાં એટલા પૈસા નથી મળતા જેટલું આપણને Stock Market આપીને જાય છે. એટલે અને પ્લસ એફએનઓ એફએનઓ મેં સાંભળ્યું છે કે ડ્રાઈવર્સ, પા પેલા પાન મસાલાવાળા બી જ્યારે વાત કરવા માંડે કે ભઈલા આ ઝોમેટો લઈ લે, એટલે ત્યારે ખબર પડી જાય કે દુનિયાના બધા જ લોકો આ કરી રહ્યા છે. એટલે આને રોકવા માટે, ડેરિવેટિવ્સનું વોલ્યુમ રોકવા માટે મેડમ થોડાક કન્સલ્ટ એક એક કન્સલ્ટેશન પેપર આવે છે. સીધું એ લોકો આપણને એવું ના કહી દે કે કાલથી આ ઇમ્પ્લિમેન્ટ થઈ જશે. એ લોકો પહેલાં એક કન્સલ્ટેશન પેપર આવે જે એક્સપર્ટ અને એડવાઇઝર ડિસ્કસ કરે અને પછી આપણા નોર્મલ ઇન્વેસ્ટર્સ પાસે માર્કેટમાં બહાર આવે. તો એમને થોડા મેજર્સ એક કર્યા છે.
આપણે જાણીશું થોડા સમય પછી. સમય થયો છે નાનકડા વિરામનો, મળીએ વિરામ પછી.
આમાં તું બોન્ડ માર્કેટ લઈ લીધું.
મિત્રો, આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સીએ ડૉક્ટર અંજલિ ચોકસી અને વિષય છે સોના ચાંદીની બજાર પર અસર. આપણે ચર્ચા કરી રહ્યા હતા Sebi ના સર્ક્યુલરની. તો મેડમ, આગળ સમજાવશો કે આ સર્ક્યુલરમાં શું નવું લાયા છે અને એની નવું રિટેલ ઇન્વેસ્ટર્સને શું ધ્યાનમાં રાખવું જોઈએ ફ્યુચર એન્ડ ઓપ્શન્સમાં ટ્રેડ કરતા પહેલાં?
હવે ફ્યુચર ઓપ્શનમાં એક કોન્ટ્રાક્ટ હોય. કોન્ટ્રાક્ટ એને બેઝિકલી ફ્યુચર ઓપ્શન્સને કોન્ટ્રાક્ટ જ કહેવાય. જેમ આપણે ડિલિવરી લઈને એસેટ, આપણે સપોઝ લેટ સે મેં રિલાયન્સ આજે સો લીધા તો એ મારી એસેટ બની ગઈ. પણ જ્યારે ડેરિવેટિવમાં હું રિલાયન્સના ફ્યુચર્સ લઉં છું તો એક કોન્ટ્રાક્ટ છે, એમાં ડિલિવરી નથી લેતી. એટલે એ લોકો જે કોન્ટ્રાક્ટની વેલ્યુ પહેલાં ત્રણથી પાંચ લાખ હતી, હવે એ કોન્ટ્રાક્ટની વેલ્યુ એ લોકો પંદરથી વીસ લાખ કરી દે છે. એનો મતલબ એવો થયો કે સાધારણ રિટેલ ઇન્વેસ્ટર જેની પાસે ઓછા પૈસા હોય એમાં ટ્રેડ ના કરી શકે જો એની કોન્ટ્રાક્ટ વેલ્યુ વધી જાય તો.
બીજું જે મેં તમને વાત કરી કે અત્યારે આપણે મંડે ટુ ફ્રાઈડે રોજ એક એક્સપાયરી હોય છે, તો હવે એ લોકો એક જ દિવસ બધા જ એસેટ, બધા અંડરલાઇંગ ઇન્ડેક્સની એક જ દિવસ એક્સપાયરી કરવા માંગે છે, એટલે જેથી બી જે બી એક્સેસિવ ટ્રેડિંગ જે થાય છે એક જ દિવસ થાય ને રોજ ના થાય. ત્રીજો મેજર એ છે કે આજે તમારે ડેરિવેટિવમાં ટ્રેડ કરવું હોય, ફોર એક્ઝામ્પલ આજે રિલાયન્સનો ભાવ ત્રણ હજાર છે, જો મારે સો રિલાયન્સ લેવા હોય તો મારે કેશ માર્કેટમાં ત્રણ લાખ રૂપિયા આપવા પડે, ત્રણ હજાર ઇન્ટુ હંડ્રેડ. પણ મારે જો હું ડેરિવેટિવમાં ટ્રેડ કરું છું તો મારે પૂરા પૈસા નથી આપવા પડતા, ત્યાં માર્જિનની એક રિક્વાયરમેન્ટ હોય છે. લેટ્સ સે રિલાયન્સની માર્જિન રિક્વાયરમેન્ટ વીસ ટકા છે, તો મારે ત્રણ લાખના વીસ હજાર એટલે સાહીઠ હજારમાં હું સો રિલાયન્સમાં પોઝિશન લઈ શકું છું. તો એ માર્જિન રિક્વાયરમેન્ટ જે છે એ માર્જિન રિક્વાયરમેન્ટ એ લોકો ત્રણથી પાંચ ટકા વધારી રહ્યા છે. એટલે મતલબ એવો જ થયો કે પહેલાં હું પચાસ હજારમાં જે ટ્રેડ કરતી હતી, હવે એ પચાસ હજાર માટે મારે સિત્તેર હજાર કે એંશી હજાર જોઈશે, એટલે માર્જિન રિક્વાયરમેન્ટ વધારે, એટલે અગેન લોકો ઓછા ટ્રેડ કરવામાં આવે. એટલે આ આવા બધા વસ્તુઓથી લોટ સાઇઝ એ લોકો વધારી રહ્યા છે. ફોર એક્ઝામ્પલ રિલાયન્સની લોટ સાઇઝ અઢીસો છે, તો રિલાયન્સની લોટ સાઇઝ પાંચસો કરી નાખે, પ્લસ એની વેલ્યુ, એટલે અગેન નાના નાના ઇન્વેસ્ટર્સ જેની પાસે ઓછું નાનું કેપિટલ હોય એ આવી શકે નહીં. તો આ બધું અત્યારે કન્સલ્ટેશન સ્ટેજમાં છે. હા, પણ આમાં સુધારા વધારા કરીને પ્રયત્ન તો એ જ રહેશે કે લોકો નાના ઇન્વેસ્ટરો ઓછું, નાના રિટેલ ઇન્વેસ્ટર્સ ડેરિવેટિવમાં ઓછું ટ્રેડ કરે.
જે કોવિડ પછી ટ્રેન્ડ જોવા મળ્યો છે કે ઘરે ઘરે શેર માર્કેટ કરતા થઈ ગયા છે કે એફએન્ડો કરતા થઈ ગયા છે, તો એનામાં લોસ વધુ કરે છે લોકો પ્રોફિટ કરતાં. તો એ સમજણ પૂરી હોય તો જ આમાં ઉતરે અથવા તો સમજીને ઉતરે. તો મેડમ, ફ્યુચર એન્ડ ઓપ્શન્સ જે આ વર્ડ છે એને વિસ્તારમાં સમજાવો ને કે ફ્યુચર ઓપ્શન્સ છે શું?
જેમ મેં તમને આગળ આગળમાં સમજાવ્યું કે ફ્યુચર ઓપ્શન એક કોન્ટ્રાક્ટ છે, એ એસેટ નથી. આજે હું કેશ માર્કેટમાંથી કોઈ એસેટ લઉં છું તો એની ડિલિવરી લઉં છું જે મારા ખાતામાં આવી ગયું છે, મારા ડીમેટ ખાતામાં આવી ગયું છે. જ્યારે હું ડેરિવેટિવમાં ટ્રેડ કરું છું તો એક કોન્ટ્રાક્ટ થાય છે, અને કોન્ટ્રાક્ટ એટલે જે આપણે નાના હતા સમજતા હતા કે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ, એ સેમ કોન્ટ્રાક્ટ એક્ટની બધા જ બધું જ ભાષા આમાં પૂરી થાય કે બે માણસો હોય, બે પાર્ટી હોય, એક બાયર હોય, સેલર હોય, જે નક્કી કરે કે આ ડેટે હું કરીશ અને એની કોન્ટ્રાક્ટનું મેચ્યોરિટી આવે એટલે આ અહીંયા અહીંયા એનું એક્સપાયરી ડે. હું તમને સાદી ભાષામાં સમજાવું તો એફએનઓ કોના પર હોય? તો કે એફએનઓ એસેટ ઉપર હોય. તો એસેટ શું છે? તો કે એફએનઓ બધા ઉપર છે. એફએનઓ ઇન્ડેક્સ ઉપર છે, એફએનઓ સ્ટોક ઉપર છે, એફએનઓ કરન્સી ઉપર છે, એફએનઓ કમોડિટી છે, એટલે અંડરલાઇંગ એસેટ કોઈ બી હોય. હવે હું તમને સિમ્પલ ભાષામાં આપણે સમજવું હોય, જે હું ઘણીવાર મારા કોલેજના સ્ટુડન્ટ્સને બી કહેતી હોઉં છું કે સપોઝ મિલ્ક છે, હવે મિલ્કના ભાવમાં વધઘટ કેવી રીતે થાય કે demand and supply of milk. પણ મિલ્કની જે બાય પ્રોડક્ટ છે, બાય પ્રોડક્ટ એટલે જે વસ્તુઓ મિલ્કથી બને છે, જેમ કે દૂધ, દહીં છે, પનીર છે, ચીઝ છે. તો આજે મિલ્કના ભાવ વધે તો ઓબ્વિયસ છે કે કર્ડ, પનીર, ચીઝ, આ બધાના ભાવ વધવાના છે. એટલે એવું કહેવાય કે મિલ્ક એ રિલાયન્સનો શેર છે, પણ રિલાયન્સના એફએનઓ એ આ બધા છે. તમે કર્ડ લો છો, રિલાયન્સ ફ્યુચર લો છો તો એક વેરાયટી થઈ, પછી પનીર લો છો તો રિલાયન્સ ઓપ્શન્સ થયા. એટલે જો આના ભાવમાં વધઘટ થાય તો ઓબ્વિયસ છે કે એના બધા જ બાય પ્રોડક્ટમાં વધઘટ થાય. એટલે ફ્યુચર એક કોન્ટ્રાક્ટ છે, ઓપ્શન બી એક કોન્ટ્રાક્ટ છે. હવે આપણે આવીએ ફ્યુચર અને ઓપ્શનનો ડિફરન્સ. મેં તમને કીધું કે અહીંયા મારે ત્રણ લાખ રૂપિયા જોઈએ છે અને મારે ડેરિવેટિવમાં કરવું હોય તો લેટ્સ સે વીસ ટકા માર્જિન છે તો મારે સાઠ હજાર રૂપિયા જ જોઈએ. બંનેમાં પ્લસ જે આપણા નોર્મલ માર્કેટના રૂલ્સ છે કે ભાઈ વધે એટલે પૈસા મળે, એ સેમ વસ્તુ છે. પ્લસ એક સ્પેસિફિક લોટ સાઇઝ આપી દીધી છે, એ લોટ સાઇઝમાં જ મારે ટ્રેડ કરાય છે. જેમ અહીંયા હું સો રિલાયન્સ લઈ શકું પણ ડેરિવેટિવમાં સો નહીં, એની જે લોટ સાઇઝ હોય એ લોટ સાઇઝમાં જ હું ડીલ કરી શકું. હવે ફ્યુચર અને ઓપ્શનમાં શું ફરક છે? આપણે જોઈ લીધું કે કેશ માર્કેટ અને ફ્યુચર્સમાં શું ડિફરન્સ છે, કે ભાઈ ફ્યુચર્સમાં લોટ સાઇઝ છે, ફ્યુચર્સમાં માર્જિન છે, કેશ માર્કેટમાં એવું કશું જ નથી અને આપણને ઓછા અમાઉન્ટમાં આપણને પોઝિશન લેવા મળે. તો ઓપ્શન શું છે? હવે ઓપ્શન્સનું ઇન્ડિયામાં માર્કેટ એટલું બધું વધી ગયું છે, હવે એમાં કેટલી અવેરનેસ છે કે નહીં એનો આઈડિયા નથી, પણ ઓપ્શન હું તમને આવી રીતે, ઇનફેક્ટ આ તમે બહુ મોટો સવાલ પૂછ્યો છે જે મારે ટૂંકમાં પતાવવાનો છે, પેલું એમસીક્યુમાં આપણે પતાવીએ, બાકી આના ઉપર એક આખો લેક્ચર લઈ શકું હું. ઓપ્શન્સ એવું છે કે જેમ આપણે તમે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ લો છો એવું જ છે સેમ ઓપ્શન્સ, કે મારું લેટ્સ સે મેં ઇન્સ્યોરન્સ લીધો દસ લાખનો અને એનું પ્રીમિયમ ચૂકવું છું હું બે હજાર રૂપિયા, એવી જ રીતે ઓપ્શન્સમાં હું પોઝિશન લઉં છું, પણ ઓપ્શન્સમાં એ પોઝિશન લેવા માટે હું બહુ ઓછા અમાઉન્ટ આપું છું, જેને ઓપ્શન પ્રીમિયમ કહીએ છીએ.
જી મેડમ, હવે ફ્યુચર ઓપ્શન્સને બેઝિકલી ઇન્ટ્રોડ્યુસ તો કરવામાં આવ્યું હતું રિસ્કને મિટિગેટ કરવા, પણ એની જગ્યાએ સમજ્યા વગર જનરલ પબ્લિક કહીએ અથવા તો સામાન્ય માણસ જેની પાસે ફંડ ઓછા હોય તો એ ઇક્વિટીની જગ્યાએ એફએન્ડઓ તરફ ચાલી ગયા. તો મેડમ, આપણે આ જે શેર્સ અને ઇક્વિટીની વાત કરી તો એમાં આ જુલાઈમાં જે બજેટ રજૂ થયું તેની ગોલ્ડ પ્રાઇસ પર શું અસર થઈ શકે અથવા તો થઈ છે?
એફએનઓ ઓન ગોલ્ડની વાત કરો છો તમે?
ના, બજેટની ગોલ્ડ પર શું અસર થઈ છે?
બજેટમાં તો બહુ સારી વાત આવી કે ભાઈ કસ્ટમ ડ્યુટી બજેટ પર, બજેટમાં મેડમે એનાઉન્સ કર્યું કે પહેલાં પંદર ટકા હતો જે હવે છ ટકા થઈ ગયો. અને પંદર ટકાનો છ ટકા એવી રીતે થયો કે પંદર ટકાના બે ભાગ હતા, એક બેઝિક કસ્ટમ ડ્યુટી અને એક છે જે એગ્રીકલ્ચરલ ડેવલપમેન્ટ સેસ લાગે છે. એટલે બેઝિક કસ્ટમ ડ્યુટી એ લોકોએ દસ ટકાની પાંચ ટકા કરી અને જે એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ સેસ હતો એ લોકોએ પાંચ ટકાનો એક ટકા કર્યો. એટલે આપણને ખ્યાલ જ હોય કે જ્યારે આપણે ઇમ્પોર્ટ કરીએ, સો રૂપિયાનું ગોલ્ડ હોય અને આપણે ઇમ્પોર્ટ કરીએ તો પહેલાં એકસો પંદર લાગતા હતા, હવે એકસો છ લાગે છે. એટલે એની ઇમિડિયેટ ઇફેક્ટ આવી કે ગોલ્ડ અને સિલ્વર સસ્તા થઈ ગયા, કે ભાઈ મારી કોસ્ટ જ ઓછી થાય છે તો આજે હું કસ્ટમર પાસેથી બી ઓછા જ પૈસામાં લઈશ. એટલે ઇમિડિયેટ ઇફેક્ટ એની એ આવી કે ગોલ્ડ અને સિલ્વર સસ્તા થઈ ગયા. આ બજેટની ઇફેક્ટ છે. બીજી ઇફેક્ટ માર્કેટની થાય.
આ બજેટમાં તો કોસ્ટ રિડ્યુસ થઈ ગઈ, એટલે એમનો એનો એડવાન્ટેજ એ લોકોએ આપણને કસ્ટમર્સને આપ્યો કે ગોલ્ડ અને સિલ્વર સસ્તું થઈ ગયું. હવે શેર માર્કેટની અસર જોવા જઈએ તો આજે શેર માર્કેટ ડાઉન હોય તો ગોલ્ડ અને સિલ્વર વધે. એનું સિમ્પલ રીઝન મેં તમને કીધું કે આજે મારી પાસે માર્કેટમાં હું પૈસા નથી નાખતી તો ઇન્વેસ્ટર ક્યાંક તો પૈસા નાખશે. તો ઇન્વેસ્ટર ક્યાં નાખશે? તો કે ઇન્વેસ્ટર કરન્સીમાં નાખશે કે ગોલ્ડમાં નાખશે કે સિલ્વરમાં નાખશે, તો એના ભાવ અપ જશે. એટલે fundamentally Indian economy, Indian stock market બી સ્ટ્રોંગ છે, ગોલ્ડ સિલ્વર બી સ્ટ્રોંગ છે, પણ ક્યારેક ક્યારેક તમને બે જણા પેરેલલ ચાલતા દેખાય અને ક્યારેક ક્યારેક બે જણા ઓપોઝિટ. જનરલ નેચર એનો ઓપોઝિટનો છે, કેમ કે અહીંયાથી લોકો પૈસા કાઢે તો અહીંયા આ પોકેટમાંથી કાઢું તો બીજા પોકેટમાં નાખું, એવો છે કે ભાઈ હું ઇક્વિટીમાં નથી કરતી તો હું ગોલ્ડ સિલ્વરમાં કરું છું. પણ ઘણીવાર બે પેરેલલ બી થઈ જતા હોય છે અને ઘણીવાર એના નોર્મલ પ્રમાણે એ લોકો ઓપોઝિટ ડિરેક્શનમાં બી ચાલતા હોય છે. પણ અત્યારે માર્કેટની પરિસ્થિતિ એવી છે કે બધું આપણો આધાર Global market પર છે. આપણે સ્ટ્રોંગ છે, ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી સ્ટ્રોંગ છે, sector specific stock performances strong છે, પણ અત્યારે જે પેનિક અને જે ગભરા, બેઝિકલી ઇન્વેસ્ટર ગભરાઈ ગયા છે, એ વાતાવરણ છે, એટલે એ બધાની અસર તમને આ બધા જ એસેટ પર દેખાશે.
જી મેડમ, હવે ગોલ્ડ તો સરસ એસેટ છે જ, એ આપે કીધું જેમ, તો ગોલ્ડના રિલેટેડ ગોલ્ડ બોન્ડ્સ જે માર્કેટમાં આવ્યા છે તો એ બંનેમાં કયું બેસ્ટ છે અથવા તો બંને બેસ્ટ છે, કયું વધારે યીલ્ડ આપે છે, એના ઉપર જરા પ્રકાશ નાખશો?
હવે ગોલ્ડ બોન્ડ અને ફિઝિકલ ગોલ્ડ. ફિઝિકલ ગોલ્ડ એટલે આપણે જેમ દુકાનમાં જઈએ, બિસ્કિટ લઈએ, કોઈન લઈએ, જે બી આપણે લઈએ છીએ એને આપણે રાખીને સેવ કરવું પડે. એટલે આપણે એ જોવું પડે, જ્યારે બી આપણે કોઈ એસેટમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ છીએ તો આપણે એનું રિટર્ન શું મળે અને સામે એની કોસ્ટ શું છે. હવે સપોઝ ફોર એક્ઝામ્પલ હું ગોલ્ડ લઉં છું તો ગોલ્ડ મેં ખરીદ્યું, ફિઝિકલ ગોલ્ડ છે, તો મારે એની સ્ટોરેજ કોસ્ટ જોવી પડે કે હું એને લોકરમાં મૂકું છું કે મારા ઘરમાં મૂકું છું, એ જ આપણી કોસ્ટ છે, બીજી કોઈ કોસ્ટ આપણી છે નહીં. એટલે એને ત્યાં આપણને રિટર્ન શું મળ્યું અને સ્ટોરેજ છે. જ્યારે બોન્ડમાં શું છે કે આજે ગોલ્ડમાં તમારે તમે પાંચ ગ્રામ લો, દસ ગ્રામ લો કે એની ક્વોન્ટિટીમાં જ તમારે ખરીદવું છે, તમને એક ગ્રામ ના લો તમે. એટલે આ જ્યારે બોન્ડમાં એક ફિક્સ્ડ અમાઉન્ટ હોય અને એક ફિક્સ્ડ ઇન્ટરેસ્ટ રેટ તમને મળે. પેલામાં તમારી સાથે સિમ્પલ જેમ કેશ માર્કેટમાં આપણી પાસે રિલાયન્સ શેર છે અને જ્યારે મને પૈસાની જરૂર પડી મેં વેચી દીધા, એવી રીતે જ ગોલ્ડ છે કે મને જ્યારે પૈસા જોતા હોય ત્યારે જે વેચી લઉં. પણ બોન્ડમાં શું છે, કેમ કે એ પોતે એક એસેટ છે તો એના અમુક સ્ટાન્ડર્ડ હોય કે ભાઈ આટલા રૂપિયાના જ બોન્ડ, નો ડાઉટ પાંચ હજારના બી મળે છે, પાંચસોના બી મળે છે, પણ એમાં તમારે એક્સચેન્જ થ્રુ કે જેના થ્રુ બોન્ડ લેવાય છે એના થ્રુ જવું પડે, એની સ્પેસિફિક ક્વોન્ટિટી હોય અને સ્પેસિફિક રીતે એને લેવું પડે. ત્યાં આપણે સ્ટોરેજ કોસ્ટ નથી, હા, એ લોક ઇન પીરિયડ હોય ત્રણ વર્ષનો, એક વર્ષનો, એટલે ત્યાં એ એ એ એ બાઉન્ડ્રીમાં તમારે રમવું પડશે.
એનું પીરિયડ હોય, એ લોક ઇન પીરિયડ એ પ્રમાણે જ
જ્યારે ગોલ્ડ તો તમારી પાસે છે કે ઇઝીલી તમે ખરીદી લીધું અને ઇઝીલી તમે એને વેચી લીધું.
વેચી લીધું.
એટલે દરેક ઇન્સ્ટ્રુમેન્ટમાં એના પ્લસ માઇનસ જોઈને આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ. જો તમે એજ્યુકેટેડ હોય, તમને તમારું ડીમેટ અકાઉન્ટ હોય, તમને ખરીદી વેચાણ નોર્મલ બોન્ડ માર્કેટમાં ખબર પડી શકતી હોય તો તમે એમાં જાઓ, અને તમને એવું કશું જ નથી ખબર પડી તો સાદું સિમ્પલ ગોલ્ડ, તમારી જે પરિસ્થિતિ હોય એ લઈને તમે સ્ટોર કરી દો.
અંજલિબેન, તમારું કિંમતી સમય આપવા અને ખૂબ સુંદર માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર. મિત્રો, સમય થયો કોઈની રાહ જોતો નથી. સમય થયો છે કાર્યક્રમને સમાપ્ત કરવાનો. ફરી મળીશું નવા વિષય સાથે અને નવા એક્સપર્ટ સાથે. નમસ્કાર.